નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વોર્ડ નંબર 13માં જે આવેલ કડક બજાર છે તે આવી પહોંચી છે અને Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, અનેક લોકોના ઘરે પાણી ભરાયા હતા, અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે ગંદકીનો પણ લોકો સામનો કરી રહ્યા હતા. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે કડક બજાર ખાતે છે અને અહીંયા જે કોર્પોરેશનની ટીમ છે તેમના દ્વારા વોર્ડ નંબર 13માં આવેલું જે આ કડક બજાર છે ત્યાં જેસીબીના મદદથી જે ગંદકી છે તે સાફ સફાઈ કરવાની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા ગઈકાલ રાતથી જ જે રીતના જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઓસર્યા છે ત્યાં આગળ જઈને તેઓ સાફ સફાઈની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે કોર્પોરેશનની ટીમ છે તેમના દ્વારા કડક બજારમાં જે ગંદકીથી ભરમાર થયું હતું તેનું અત્યારે સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે જેસીબીના મદદથી અત્યારે જે ગંદકી છે તેને દૂર કરવાનો પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ જ રીતના Vadodara શહેરના અનેક વિસ્તારમાં આવી જે ગંદકી છે તે દૂર કરવાના જે પ્રયાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ જે કડક બજાર વિસ્તારમાં જે અહીંયા શાક માર્કેટ આવેલું છે તે અહીંયા ગંદકી જે જોવા મળતી હતી તે હવે કોર્પોરેશનની ટીમ છે તે કામે લાગી છે. અહીંના જે કોર્પોરેટર છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમના દ્વારા જે અત્યારે ગંદકી સાફ કરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. બેન, Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, અનેક જગ્યાએ ગંદકી થઈ હતી, અત્યારે કામગીરી ચાલી રહી છે, શું કહેશો?
Vadodara શહેરની અંદર ખૂબ મોટી પૂરની પરિસ્થિતિ, પહેલી વખત આટલું બધું પાણી આવ્યું. પાણી ઓસર્યા પછી જે ગંદકી છે તે સાફ કરવાનું ચાલી રહ્યું છે. ગઈકાલે રાત્રે મુખ્યમંત્રી શ્રી અહીંયા આગળ આવ્યા, હર્ષભાઈ આવ્યા, ઋષિકેશભાઈ આવ્યા, મંત્રીશ્રીઓ પણ અહીંયા આગળ આવ્યા. અમારા પાંચે પાંચ ધારાસભ્યશ્રીઓ રોડ ઉપર હતા કાલે આખી રાત. સાંસદશ્રી, શહેર પ્રમુખ, સંગઠન, દરેકે દરેક વોર્ડના કોર્પોરેટરો બધા જ આખી રાત રોડ ઉપર હતા. સફાઈ ચાલુ કરી દીધી છે. જેમ બને એમ વહેલી સફાઈ થાય અને રસ્તાઓ ક્લિયર થાય તેવો પ્રયત્ન કરી રહ્યા છીએ.
મેડમ, આગળ બીજી જગ્યાએ ક્યાં સફાઈ થશે આવી?
અહીંયા આગળ આ સફાઈ પતાવી અને અમે રાસ્તમ સોસાયટીમાં જવાના છીએ. રાસ્તમ સોસાયટીની પણ સફાઈ અડધી સોસાયટી થઈ ગઈ છે, પાછળનો ભાગ બાકી છે, એ પણ કરાઈ રહ્યા છે. જે મોટા મોટા સ્પોટ છે આવા તે કરાઈ રહ્યા છીએ. નવાપુરાની અંદર એસએસસી બોર્ડનો વિભાગ છે, ત્યાં ગઈકાલે સવારથી સફાઈ ચાલતી હતી, રાત્રે 12 વાગ્યા સુધી ત્યાં નવાપુરાની અંદર સફાઈ ચાલી છે. કમિશનર શ્રી પોતે પણ ત્યાં આગળ અમારા વોર્ડ નંબર 13ની અંદર આવ્યા, વોર્ડ પ્રમુખ અમારા આવ્યા, શહેર પ્રમુખ બધા જ આની અંદર જોડાયેલા છે.
જેસીબીની મદદ પણ લેવામાં આવી છે સફાઈ માટે.
ચોક્કસ જેસીબીની, ડમ્પરની, મેન પાવર બધો ખૂબ અહીંયા આગળ લાગ્યો છે. સુરતની પણ ટીમ અહીંયા આગળ આવેલી છે, અમારા Vadodara કોર્પોરેશનની ટીમ પણ અહીંયા આગળ છે. પણ કોર્પોરેશનના સફાઈ સેવકોને સેલ્યુટ છે કે આ અહીંયા આગળ કામગીરી કરી રહ્યા છે. કમિશનર આખી રાત સુધી બેસી રહ્યા, પણ અમારા વોર્ડ જે ઝોનના ડીવાયએમસી છે એક વખત અમારા વોર્ડ નંબર 13ની મુલાકાતે આવ્યા નથી.
જી દર્શક મિત્રો, ચોક્કસથી આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા સુરતની પણ જે સફાઈ સેવકોની જે ટીમ છે તેઓ અહીંયા પહોંચી છે અને જે રીતના અહીંયા કડક બજારમાં આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે ગંદકી છે સાફ કરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે જે રીતના જે સફાઈ સેવકો છે તેમના દ્વારા જે કડક બજાર વિસ્તારમાં જે ગંદકીથી ભરમાર થયું હતું Vadodara શહેરમાં, જે વરસાદી પાણી જે ઘૂસ્યા હતા ત્યારે જે કચરો જે તણાઈને આવ્યો હતો તે કચરો સાફ કરવાની જે કામગીરી છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા જેસીબીની પણ મદદ લેવામાં આવી રહી છે કે જેસીબીની મદદથી જે કચરો છે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જે પહોંચાડવાની જે કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે અને જે ડમ્પર મારફતે આ કચરો છે તે ડમ્પિંગ યાર્ડ સુધી પહોંચાડવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. જાગૃતિબેન કાકા પણ સ્થળ પર ઉપસ્થિત છે અને તેમના દેખરેખ હેઠળ જ જે અત્યારે જે કોર્પોરેશનની ટીમો છે, સુરતની પણ જે સફાઈ સેવકો જે આવ્યા છે તેમના દ્વારા જે કડક બજાર છે તેમાં સાફ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. બસ અહીંયા જે આ રીતના જે કામગીરી ચાલી રહી છે, થોડાક જ ક્ષણોમાં અહીંયા જે ગંદકીથી ભરમાર હતું તે ચોખ્ખું થઈ જશે. Vadodara શહેરમાં જે રીતના વરસાદ વરસ્યો અને જે ગંદકી છે તે તણાઈને અહીંયા આવી હતી. અહીંયા જે શાક માર્કેટ છે તેનું જે શાક છે તે પણ અહીંયા જે કચરામાં તબદીલ થયું હતું, તેની જે અત્યારે કોર્પોરેશનની ટીમ દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.